આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમ નેટવર્કનો નવસારી સાયબર પોલીસે પર્દાફાશ કર્યો છે. સાયબર પોલીસે નવસારી અને સુરતના પાંચ આરોપીઓની ધરપકડ કરી. આરોપીઓ દુબઈ, કંબોડિયા, થાઇલેન્ડ અને ચીનમાં બેઠેલા ઠગબાજો માટે મ્યુલ અકાઉન્ટ ચલાવી દેશભરમાં 7.36 કરોડની છેતરપિંડીમાં સંડોવાયેલા હતા. કમિશનની લાલચ આપીને આરોપીઓ કરોડો રૂપિયાની છેતરપિંડી આચરતા હતા, જે છેતરપિંડીની રકમ ક્રિપ્ટોકરન્સી મારફતે દુબઈ મોકલવામાં આવી હતી. વિજલપોરમાં આરઓ પ્લાન્ટ રિપેરિંગનું કામ કરતા રાહુલ કુમાવતની ધરપકડ કરાઈ છે. અન્ય ત્રણ મ્યુલ અકાઉન્ટ મારફતે 28 લાખથી વધુની છેતરપિંડી થઈ હોવાનો પણ ખુલાસો. આનંદ રૂડામી, મિલન સતાણી, નિમેશ પડવે અને સુમિત મોરડિયાની ધરપકડ કરી લેવાઈ છે.
મિલન આરોપી થોડા રીધા પ્રકારનો છે, તે અત્યારે હાલ ઇન્વેસ્ટિગેશનમાં જોઈએ એટલું કોઓપરેશન કરતા નથી. આજ સાંજે આ તમામ આરોપીઓને નામદાર કોર્ટની અંદર રજૂ કરી અને એમના ઇન્વેસ્ટિગેશન માટે ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે. અત્યાર સુધીની કરેલી તપાસમાં ભારત સિવાય વિદેશની અંદર પણ, ખાસ કરીને દુબઈમાં આ લોકોના કનેક્શન હોય અને સાયબર ક્રાઇમના આખા મોટા ષડયંત્રનો કોઈક હિસ્સો ત્યાં પણ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે. અને આવનારા દિવસોની અંદર આ તમામ બાબતોમાં ઊંડાણપૂર્વક ઇન્વેસ્ટિગેશન કરી અને ખરેખર આની સાથે કોણ જોડાયેલા છે, કયા લોકો છે અને ખરેખર આ પૈસાનું ટ્રાન્ઝેક્શન કેવી રીતે થતું હોય છે અને છેલ્લે જે મૂળ આરોપી છે એની સુધી પહોંચવા માટેની ઊંડાણપૂર્વક કાર્યવાહી કરવામાં આવશે.